નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હાલમાં ગુજરાતના ફેમસ યૂટ્યુબર દેવ આહીર, મિત્રો દેવ આહીરનું એક કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે, જેની અંદર દેવ આહીરને એક અજાણી છોકરી ફોન કરે છે અને ફોન ઉપર પ્રેમની વાતો કરે છે. મિત્રો, આ છોકરી દેવ આહીર સાથે ખોટે ખોટી પ્રેમની વાતો કરી અને દેવ આહીરને પ્રેમમાં ફસાવવાનો પ્રયાસ કરી રહી છે. જ્યારે મિત્રો દેવ આહીર જે છે એ આ છોકરીને ઓળખતો પણ નથી, એમ છતાં પણ આ છોકરી જે છે એ દેવ આહીરને પ્રેમ કરે છે અને એની સાથે મેરેજ કરવા ઈચ્છે છે એવી ખોટી ખોટી વાતો દેવ આહીરની કરે છે, જેનાથી તે દેવ આહીરને ફસાવી શકે. પરંતુ મિત્રો, દેવ આહીર જે છે એ આ છોકરીને ઓળખતા પણ નથી અને આ બંનેની વાતચીતનું કોલ રેકોર્ડિંગ જે છે એ હાલ સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, આવો તમે પણ સાંભળો કે આ છોકરી જે છે એ દેવ આહીર સાથે શું વાતચીત કરી રહી છે. એ પહેલાં મિત્રો, આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દે.
હું રાજકોટ આવી છું, એસટી બસ સ્ટેન્ડે બેઠી છું. તમે આવો ને, મને તેડી જાવ ને.
પણ હું તમને ઓળખતો નથી બેન, તમને કેવી રીતે તેડી જાઉં?
તમે પ્લીઝ મને બેન કયો માં, જ્યારે હોય ત્યારે બેન ના કયો. તમે મને રાજકોટ આવીને તેડી જાઓ.
તમારું
તમે મારી હારે લગ્ન તો નથી કરવાના, પણ હું રહું તો ખરી તમારા ઘરે.
હવે હું તમારે લગ્ન ન કરું મિત્રો, એ કે લગ્ન તો તમે નહીં કરો, પણ મારે તમારે રહેવું છે. બરાબર. તમારું ગામ કયું?
મારું ગામ તો તમને ખબર જ છે.
કયું ગામ?
હું અમદાવાદથી આવું છું.
અમદાવાદથી છે તમે રાજકોટ આવ્યા ને યાર, તમે ડાયરેક્ટ આ રીતે કયો તમે ઘરે આવ્યા, મારું એડ્રેસ તમને કઈ ખબર નથી.
હું એ વગર એટલે જ મેં તમને કોલ કર્યો કે તમે મને આવીને તેડી જાવ. એ વગર હું ક્યાંય જઈશ નહીં. હું અહીં બસ સ્ટેન્ડમાં બેઠી રહીશ, તમારી રાહ જોઈશ. હું નહીં જાઉં ક્યાંય.
અને તમે સવારના બેઠા ને અત્યારે રાતના 11 વાગ્યા તો હજી તમે બેઠા છો એમ?
હા, હું તમારી રાહ જ જોઈશ. તમે નહીં આવો ત્યાં સુધી હું નહીં જાઉં ક્યાંય. તમારે આવવાનું છે મને તેડવા. તમે એમ કીધું હું મેરેજ નહીં કરું તો કાંઈ નહીં, મેં ક્યાં તમને કીધું, પણ મને તમારી ઘરે આવવું છે. થોડાક દિવસ રોકાઈ જાઉં હું તમારી ઘરે આવીને, મને એકવાર તેડી જાઓ.
પણ તમે મને એમ કહો કે મને ભાઈ બનાવ્યો તો હું તમને મારા ઘરે લઈ જાઉં. સબસ્ક્રાઈબરને મારા ફોલોવર મને જે મળવા આવતા હોય એને હું ના નથી પાડતો, પણ તમે લોકો એમ કહો ડાયરેક્ટ કે મારે તમારે લગ્ન કરવા એવી વાત કરીને તમે મારા ઘરે રોકાવાની વાત કરો તો આમાં ખરાબ કેવું લાગે યાર. હું એક તો પરેશાન થઈ ગયો તમારાથી, જંગલમાં હું ભાગીને અત્યારે આવતો રહ્યો, તમને ખબર છે?
એ કંઈ મારે નહીં જોવા. તો હું આજ સવારની તમારી રાહ જોઉં છું ને હું તમારા હાટુ અહીં બેઠી છું.
પણ હું તમને મારા બાપ તમને હું ઓળખતો નથી, મારે તમારે કોઈ સંબંધ, હું તમને ઓળખતો નથી, તમે મને ઓળખો છો. તમે શું કામ મને ઓળખો છો?
હું તમને બહુ જ ઓળખું છું, હું તમને બહુ જ લાઈક કરું છું અને તમારે મને તેડવા આવવાની છે અત્યારે, બીજું કંઈ નહીં, મને તેડી જાઓ.
તમે મને લાઈક કરો, લાઈક એટલે વિડીયા મારા જોવો છો એમ ને તમે?
વિડીયો જોઉં, તમને લાઈક કરું છું. તમારા બધા વિડીયો મેં જોઈ લીધા છે.
પણ મને
હમણાં લાસ્ટમાં જે મૂક્યો હતો ને બધા જોયા છે મેં.
બરાબર બધા વિડીયા જોયા, વિડીયા જોઈને તમે એમ કહો ડાયરેક્ટ કે તમારે ઘરે આવવું છે, એ વાત સાચું. હાલો કદાચ કોઈને એવો ભાવ હોય તો હું મારા ઘરે લઈ જાઉં, પણ તમે ડાયરેક્ટ એમ કહેશો કે તમારે મારે લગ્ન કરવા, લગ્નનું સપનું તો કે મારું પૂરું નહીં થાય તમે કહો, અને તમને કહો મને કે ઘરે લઈ જાઓ, અને એ પણ તમે એમ કહો છો કે ખાલી રોકાવા માટે.
હા
આવી રીતના કેમ બેન મેળ કરવો?
હા, બેન ના કયો પ્લીઝ, જ્યારે હોય ત્યારે તમે બેન ના કયો મને.
બેન, હું તો બેન જ કહીશ.
બેન નહીં કહેતા.
તમે જે વિચારો છો એવો હું છોકરો નથી, કારણ કે મેં છે ને કોઈ એવું ખરાબ કૃત્ય કરતા હોય તેને હું ના પાડું છું કે ભાઈ આ રસ્તો તમારો ખોટો છે.
તો હું એવી છોકરી નથી,
તમે મને આવી વાત કરો, મને શરમ આવે છે ખરેખર. હું ભાગીને ફરાર થઈ ગયો છું ગામમાંથી.
હું એવી છોકરી નથી, પણ તમે પહેલા એવા છોકરા છો કે મને બહુ ગમો છો, હું તમને બહુ લાઈક કરું છું અને તમારે મને અત્યારે તેડવા આવવી પડશે. હું થોડાક દિવસ તમારા ઘરેથી રોકાઈને વહી જઈશ.
કેટલા દિવસ રોકાવાનું કહો છો તમે?
હું 8 દિવસ રોકાઈને વહી જઈશ.
કેટલા?
7-8 દિવસ.
7-8 દિવસ?
હા,
યાર 7-8 દિવસમાં મને હુમલો આવી જાય ને એટેક આવી જાય, તમે કેવી વાત કરો?
કાંઈ ન આવે. તમે મારી હારે રહેજો, તમને બહુ મજા આવશે મારી હારે રહેવાની.
એટલે તમારે યાર રહીને મારે શું કરવાનું?
એકવાર તમે રહેજો, મને એકવાર તમારીથી તેડી જાઓ, બસ, બીજું કંઈ નહીં. એ વગર હું કંઈથી ક્યાંય જઈશ નહીં.
એટલે તમારા મેરેજ થઈ ગયા કે કુંવારા?
હું સવારની વેઇટ કરું છું.
તમારા મેરેજ થઈ ગયા કે કુંવારા છો?
મારા મેરેજ થઈ ગયા છે.
મેરેજ થઈ ગયા?
હું ત્યાંથી બધું મૂકીને આવતી રહી છું તમારા હાટું થઈને.
અરે યાર, પણ મારા હાટું મૂકી ન જાય. મારા વિડીયો તો છે ને મહિને કરોડ, 2 કરોડ, 10 કરોડ વિડીયો જોતા હોય માણસો. એટલે આવું તો ઘણા મને લાઈક કરતા હોય, ફેન ફોલોવિંગ હોય, બધી વાત સાચી છે.
બધાય જોતા હશે, પણ હું બધાયથી અલગ છું.
પણ મર્યાદામાં અલગ હોય ને. તમે યાર ડાયરેક્ટ રાજકોટના બસ સ્ટેન્ડે આવો ને તમે એમ કે તેડી જાવ ગાડી લઈને, આ કેમ ભેગું કરવું યાર?
તો હું સવારની તમને કહું, હું ત્યાં સુધી ક્યાંય જઈશ નહીં, હું અહીં નહીં બેઠી રહીશ.
સવારના તમે બેઠા છો એમ ને?
કોઈના. હા, એકવાર મને તેડી જાઓ તમે આવીને,
આવીને પછી તેડીને પછી શું કરું તમારી યાર?
બસ મને તમારી ઘરે લઈ જાઓ. હું તમારી રૂબરૂમાં રહેવા માંગુ છું થોડાક દિવસ.
પછી અને તમે એ તો કહ્યું કે મેં દ્વારકાધીશની માનતા રાખી છે તમને મળવાની, તો એ વાત એ હમણાં કહેતા હતા, એ હું
જો તમે મને લઈ જશો ને તમારી હારે થોડાક દિવસ, તો થોડાક દિવસ મને રાખો, એટલે હું દ્વારકા જઈને દર્શન કરી આવીશ. તમે મારા ભેગા આવજો, પછી હું તમને હેરાન નહીં કરું, હું વહી જઈશ. મને એકવાર તમારી હારે રહેવું છે, તમે મને બહુ ગમો છો.
હું તમને ગમું છું એટલે તમે દ્વારકાધીશની માનતા રાખી મને મળવા માટે.
હા હા હા, એકવાર મને મળો.
તો જો પેલા હું તમને બેન કહું છું, મને ભાઈ કહેશો ને તો હું તમારી પાસે આવીને તમને સોડા પાઈશ, તમને હોટલે હું બુક કરાવી દે, હું નહીં આવું બેન.
બેન નહીં, બેન નહીં, બેન નહીં, બેન નહીં, ના ના ના, બેન કે બેન કયો માં મને બેન ના કયો હવે પ્લીઝ.
પણ આ બધું જો સાંભળો કલાકાર, મારી વાત સાંભળો, અમે સેલિબ્રિટી ટાઈપના માણસ છીએ, અમે યુટ્યુબર છીએ, વિડીયો બનાવીએ. કે હું સેલિબ્રિટી નથી, હું કોઈ એવું સમજતો નથી મનમાં, પણ આ એક એ ટાઈપની લાઈન છે અમારી કે આમાં શું છે કે કલાકારને અમને લોકોને ઘણા લાઈક કરતા હોય, ફોલો કરતા હોય, અથવા તો અમને બહુ ચાહક મિત્રો ચાહતા હોય, તો એનો મતલબ એવો નથી કે તમને ઘરે લઈ જવાના. કદાચ ઘરે લઈ જાય, અમે ના નથી પાડતા, બરાબર? પણ તમે એમ કહો છો કે તમે મને બહુ ગમો માનતા નહીં, એ વાત આખી અલગ થઈ જાય છે યાર, એમાં મને ફિટ નથી પડતું.
પણ તમને ઘણા લોકો લાઈક કરતા હશે, ફોલો કરતા હશે, તમને ઘણા મારી જેમ પસંદ કરતા હશે, પણ મારા જેટલું કોઈ નહીં કરતું હોય. તમે એટલું તો વિચાર કરો કે હું તમારા હાટું બધું મૂકીને આવતી રહી, માનતા આટલી કરી છે, તો તમે એટલો વિચાર ન કરી શકો કે હું આને એકવાર તો જઈને તેડી આવું, થોડાક દિવસ એની હારે રહી લઉં, આટલું આટલું કરે છે તો એવું કંઈક ખાસ હશે તો જ મેં આટલું કર્યું હશે ને, એ વગર તો હું નહીં કરતી હોય ને.
મારે અંદર શું ખાસ જોઈ ગયા તમે એવું બધું?
મેં જોયું હોય તો જ હું કરતી હોય ને. મને તમે બહુ ગમો છો.
એટલે હું હમ
મને તમે બહુ ગમો છો.
બહુ તો હું બધાને ગમું, મારા ઘરનાને ગમું છું એટલે
આટલા બધા નહીં,
તો
મારા જેટલા નહીં કોઈ ગમતા હોય.
પણ યાર તમે મારા મગજનું દહીં કરી નાખ્યું. મારે રાજકોટ મૂકીને ગામડામાં મારે આવવું પડ્યું. તમે યાર હવારના મારું લોહી પીયો યાર, હવે આ બધું રહેવા દો, મને નહીં ભેગું થાય યાર.
હું તો અહીંયા વેઇટ કરું છું, તમારે જોવાનું મને તેડવા આવી ન આવી. હું અહીંયા બેઠી છું.
તમે કેટલા દિવસ આજ નહોતી બેસો, પછી કાયમ તો નહીં બેસો?
નહીં, હું બેઠી રહીશ ત્યાં સુધી નહીં આવો ત્યાં સુધી.
અરે યાર એક કામ કરો, હું તમને એક કોઈક માણસ મોકલીશ, હું તો નહીં જ આવું બરાબર, એક માણસ મોકલીશ અને તમને હેલ્પ મદદ કરશે. તમારે પૈસા જોતા હોય તો આપશે.
ના, મારે પૈસા નથી જોતા, હું કોઈ હારે જઈશ નહીં. તમે આવશો તો જ જઈશ.
5-25 હજાર કે લાખ રૂપિયા કે 5 લાખ જોતા હોય તો એ તમને આપશે. બોલો જોતા છે?
મારે પૈસા નથી જોતા.
તો તમારે મારું જ કામ છે.
મારે હા, બસ તમે જોઈએ, પૈસા નથી જોતા મારે.
અરે યાર આવું ના કરાય, કોકની જિંદગી ગોટાળે ચડી જાય. આવી રીતના તમે ડાયરેક્ટ એમ લવ ને લાઈક ની વાતો કરો એ બહુ ખરાબ લાગે યાર.
બસ તમે એકવાર આજે મને આવી તેડી જાઓ, પછી રૂબરૂમાં આપણે બધી વાત કરશું.
અને સાંભળો, તમારો ઘરવાળો જે છે પતિદેવ, તમારા હસબન્ડ, એ શું કામ કરે છે? મતલબ જોબ કરે, નોકરી કરે છે કે પછી કાંઈ બીજું?
એ નોકરી કરે છે.
નોકરી કરે, એનો પગાર કેટલો છે મહિનાનો?
એનો પગાર સારામાં સારો છે, મારે એ કાંઈ પ્રોબ્લેમ નથી. મારે ન્યાય બધું બહુ સારું છે, પણ તમારી વાત અલગ છે.
એનો પગાર કેટલો એ તો બોલો.
એનો પગાર 1.5 લાખ છે.
1.5 લાખ પગાર તમારા ઘરવાળાનો?
હા.
યાર તો પછી એનામાં ધ્યાન આપો, તમે એનામાં ખુશ રહ્યો. તમારી લાઈફમાં તમારા બાળકો છે કે નહીં?
છે ને, એક બાબો છે.
તો બાબાને ભેગો લઈ આવ્યા છો?
હા.
અરે યાર કોઈ વાંધો નહીં, ફોન રાખું. જય માતાજી. હવે ફોન ના કરતા મહેરબાની કરીને હો ને.
હું અહીંયા વેઇટ કરું છું તમારો.
વેટ કરો, કાંઈ વાંધો નહીં બેન, હું આવીશ નહીં.
બેન ના કયો પ્લીઝ, હવે હું તમને રિક્વેસ્ટ કરીને કહું, બેન ના કયો મને.
તમે મને ભાઈ બનાવો, તમે મને ભાઈ બનાવો 10 મિનિટમાં. અત્યારે હું આજી ડેમ ચોકડી છું, તમે મને ભાઈ બનાવશો ને તો હું 10 જ મિનિટમાં ત્યાં પહોંચી જાય બસ સ્ટેન્ડે.
ના ના, હું અહીં તમારી વેઇટ કરું છું, તમારે મને બેન નહીં કહેવાનું. હું અહીં બેઠી છું.
હું આજી ડેમના જંગલમાં છું, આજી ડેમના પાછળના ભાગમાં બાવળ જે છે ને ત્યાં ઊભો છું અત્યારે. હું અને મારા 4 મિત્રો છીએ.
તો હું ત્યાં આવતી રહું, હું ત્યાં આવી જાઉં.
આવો તમે આવશો તો અમે ભાગી જશું અહીંથી.
તો હું ત્યાં, તમે જ્યાં કહો ત્યાં આવી જાઉં, પણ તમે મને મળો.
પણ યાર હું લવ લફડામાં હું નથી પડતો, સોરી, મને માફ કરી દેજો. આભાર, thank you. હું કોલ રાખું છું, બાય બાય. હલો,
પ્લીઝ આવું ના કરો.
તમે રડો નહીં યાર,
તમે કહો ત્યાં હું આવું બસ.
હું કહું ત્યાં આવું નથી આવું, કાંઈ વાંધો નહીં, હું તમને મળી લઈશ, પણ મને ભાઈ કહેશો તો
તો તમે મને તેડી જાઓ.
બીજું કોઈ તેડી જશે, હું નહીં આવું, સોરી હો ને.
ના, પ્લીઝ તમે આવો.
મિત્રો આ તો ફાવ.